નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. આમ તો જ્યારે પાકિસ્તાન યુએસએ સામે હાર્યું ને ત્યારે જ વિચાર આવ્યો હતો કે આ વીડિયો બનાવી નાખીએ, પણ પછી એમ થયું કે ચલો ને હજી એક ભારતની મેચ બાકી છે, એનું શું પરિણામ આવે છે એના પરથી આપણે જરા નક્કી કરીએ કે વીડિયો, કારણ કે ઘણીવાર શું હોય છે કે વિડીયોનો જે આપણો હેતુ હોય છે ને એ કોઈક વાર ઉતાવળમાં આપણે આપણે જ મારી નાખતા હોઈએ છીએ. પણ ગઈકાલેની જે મેચમાં જે પરિણામ આવ્યું ત્યાર પછી એમ ચોક્કસ થાય કે પાકિસ્તાન ક્રિકેટને થયું છે શું. નમસ્કાર, હું છું સિદ્ધાર્થ છાયા અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે સોમવાર છે, આજે મિક્સ ટોકનો વાર છે, એટલે મિક્સ ટોકમાં આપણે જુદા જુદા વિષયો પર વાત કરીએ છીએ, એમ આજે ક્રિકેટનો વારો છે. આવા જુદા જુદા વિષયો અને પોડકાસ્ટ તેમજ હિન્દી ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ માટે આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દો. આગળ વધીએ પાકિસ્તાન ઉપર. તો પાકિસ્તાનનું ક્રિકેટ એક રીતના જુઓ ને તો જ્યારથી એટલે ઓગણીસો સુડતાલીસમાં આપણા દેશના ભાગલા પડ્યા ત્યારથી જ એનું ક્રિકેટ કહીએ ને તો એક સાતત્યવાળું બહુ ઓછું રહ્યું છે. કે સળંગ જેમ ઓસ્ટ્રેલિયાની જેમ બધી મેચો જીતે કે એક જમાનામાં વેસ્ટ ઇન્ડિઝમાં બધી મેચો જીતે, જેને કહેવાય ને કે રોડ રોલર ફરી જાય, એવું પરફોર્મન્સ એનું ક્યારેય નથી રહ્યું. એવું તો આપણું ઇન્ડિયાનું પણ હવે બે હજારની સાલ પછી થોડું થોડું રહેવા માંડ્યું છે, પણ પાકિસ્તાનનું એવું નથી રહ્યું. પાકિસ્તાન માટે એવું કહેવાય છે કે દિવસ એનો સારો તો મેચ એની સારી, અને આવું એ વર્ષોથી ચાલે છે. પણ છેલ્લા ચાર પાંચ વર્ષથી પાકિસ્તાન ક્રિકેટનું સ્તર ધીમે ધીમે ખૂબ ઓછું અથવા તો નીચે જતું જાય છે. આની પાછળના કારણો ઘણા છે, આપણે બે ત્રણ કારણો પર એની જે સીધી અસર પાડે છે એના પર વાત કરીએ તો પહેલું કારણ છે પાકિસ્તાનમાં રહેલી રાજકીય અસ્થિરતા. પાકિસ્તાનમાં જ્યારે Imran Khan Captain હતા, સોરી વડાપ્રધાન હતા, ત્યારે ત્યાં એક નિયમ છે કે જે PCB હોય ને એના પેટર્ન તરીકે બાય ડિફોલ્ટ વડાપ્રધાન આવી જાય. એટલે Imran Khan હતા, પણ એના ઉપર પાછું લશ્કરનું, આમ પણ પાકિસ્તાનમાં લશ્કરનું વધુ જ ચાલતું હોય છે, પણ એ પ્રમાણે કામ કરતા ને એમણે રમીઝ રાજાને ચેરમેન તરીકે મૂક્યા. અને Ramiz Raja ઓવર સ્માર્ટ થઈને એમણે એવા અમુક નિર્ણયો લીધા કે પાકિસ્તાનના ક્રિકેટને તકલીફ પડી. ઉપરાંત રમીઝ રાજાએ ઇન્ડિયા વિરુદ્ધ પણ બેફામ નિવેદનો કર્યા. ફોર એક્ઝામ્પલ, એક સમય એવો આવશે કે આઈપીએલમાં કોઈ રમવા નહીં જાય અને PCB પીસીએલમાં બધા રમવા આવશે, આ પ્રકારની. પછી જ્યારે વર્લ્ડ કપની વાત આવી, એ પહેલાં એશિયા કપ હતો પાકિસ્તાનમાં, ત્યારે Najam Sethi એટલે ફરી પાછા એમના ચેરમેન બદલાયા. એમણે એમ કીધું કે જો ઇન્ડિયા અહીંયા નહીં આવે ને, આવું તો રમીઝ રાજાએ કહેતા હતા, તો અમે પણ વર્લ્ડ કપ રમવા નહીં જઈએ. પણ ઇન્ડિયા ગયું નહીં પાકિસ્તાન, અને પાકિસ્તાને વર્લ્ડ કપ રમવા અહીંયા બાપા કહીને આવવું પડ્યું.
એટલે આવા બધા જે એના ચેરમેન્સ હોય છે ને, એની એક તકલીફ છે. હવે જે મેઇન વસ્તુ છે જેની ટીકા એક્સ પાકિસ્તાની ક્રિકેટરો હવે તો ખુલીને કરવા માંડ્યા છે, પણ શરૂઆતમાં દબાયેલા અવાજ કહેતા હતા, એ છે બાબર આઝમની કેપ્ટન્સી અને એનું જે પ્રમાણે એક ચક્રી શાસન પાકિસ્તાન ક્રિકેટ ઉપર ચાલી રહ્યું છે. બાબર આઝમ એક એવો જિદ્દી કેપ્ટન છે. કેપ્ટન એ ખરેખર એવું હોય કે જ્યારે કોઈ ટીમ રમવા ઉતરે ને ત્યારે કેપ્ટન તરફ જોવે કે મારો કેપ્ટન કેવો છે, એ મને કેટલું પ્રોત્સાહન આપે. પણ બાબર આઝમ એક એવો જિદ્દી કેપ્ટન છે જે પોતાના માટે રમે છે. એ કદાચ વન ડે ઇન્ટરનેશનલમાં સારો ખેલાડી હશે, પણ ટેસ્ટ અને ટી ટ્વેન્ટીમાં એટલો સારો ખેલાડી નથી. ટ્વેન્ટી ટ્વેન્ટીની વાત કરીએ તો મેં અને મારા સન છે, અમે એક નવી ટર્મ કરી છે, બીઆરએસ, એટલે કે બાબર આઝમની સ્ટ્રાઇક રેટ, બીએસઆર. એકસો વીસ એકસો ત્રીસની વચ્ચે જ્યારે કોઈ પણ સ્ટ્રાઇક રેટ હોય ને ત્યારે બાબર આઝમની સ્ટ્રાઇક રેટ કહેવાય છે. કેમ? કારણ કે એ એનાથી આગળ વધતો જ નથી. બાબર આઝમ તમે કોઈ પણ ટી ટ્વેન્ટી લઈ લો, એ એકસો ચાલીસ એકસો પચાસ ઉપરથી માંડ એ કદાચ એવી ટીમો સામે જેમ કે ઝિમ્બાબ્વે છે, યુગાન્ડા છે, કદાચ આયર્લેન્ડ છે, એની સામે રમે છે. જ્યારે India, Australia, even West Indies, તો એની સામે એ રીતના રમી શકતો નથી. પણ એણે પોતાનું એક ચક્રી શાસન એવું ચલાવ્યું છે કે પોતાને ગમતા પોતાના ભાઈબંધ દોસ્તારોને ટીમમાં રાખ્યા છે અને જે નથી ગમતા એને એણે બહાર કાઢી મૂક્યા છે. એમાં Rizwan એક તો મુખ્ય છે. આ બંને ઓપનિંગમાં આવે છે, બારથી પંદર ઓવર રમી જાય છે, જ્યારે ટીમની એવરેજ લગભગ છ કે સાત રનની હોય છે. પછી જે બેટ્સમેનો આવે છે ને એના ઉપર પાંચ ઓવરમાં પચાસ રન, સાહીઠ રન, સિત્તેર રન બનાવવાનું એટલું પ્રેશર બને છે કે એ લોકો કરી નથી શકતા, જેને કારણે પાકિસ્તાન બહુ રેરલી, મને યાદ નથી આવતું કે છેલ્લા ચાર વર્ષમાં ક્યારે પાકિસ્તાને વીસ ઓવરમાં બસો રન કર્યા હોય. એકસો પચાસ, એકસો સાહીઠ, મેક્સિમમ એકસો સિત્તેરની રેન્જમાં જ એ લોકો રન કરે છે. પણ બાબરને હાથ અડાડવાનું કોઈને વિચાર નથી આવતું. ખબર નહીં કેમ બાબર પાછળ શું એવું તત્વ છે જે એને આટલું સમર્થન આપે છે. હમણાં વર્લ્ડ કપમાં પચાસ ઓવરમાં પાકિસ્તાન સેમિફાઇનલમાં પણ ના પહોંચ્યું, એટલે પહેલાં તો બાબરને કાઢી મૂકવામાં આવ્યો. શાન મસૂદને ટેસ્ટનો કેપ્ટન બનાવવામાં આવ્યો અને શાહીન શાહ આફ્રિદીને ટી ટ્વેન્ટી. ન્યૂઝીલેન્ડમાં શાહીન શાહ આફ્રિદીની ટીમ બહુ જ ખરાબ રીતના હારી ગઈ અને બાબરને ફરીથી કેપ્ટન બનાવી લેવામાં આવ્યો. શું કરવા? અત્યારે પણ તમે જોયું યુએસએ સામે એના કોઈ એવા ડિસિઝન એવા નહોતા કે જેનાથી એમ થાય કે એણે ફિલ્ડિંગ સરખી ગોઠવી કે બેટિંગ ક્રમમાં એને ઓપનિંગમાં જ આવવું છે. જ્યારે ફખર ઝમાન જેવો એવો ખેલાડી કે જે એમને પહેલી છ ઓવરમાં સાઠ કે પાસઠ રનની સ્ટાર્ટ આપી શકે છે, એને એ લોકો ત્રીજા ચોથા નંબરે બેટિંગ કરવા મોકલે છે. એટલે કશું જ પાકિસ્તાનમાં બરાબર છે નહીં. બાબર આઝમનું જે એક ચક્રી શાસન ચાલે છે એને કારણે પાકિસ્તાનને અત્યારે આટલું સફર કરવું પડે છે, જે ગઈકાલની મેચમાં પણ જોયું.
એ કાયમ જ્યારે હારે ત્યારે બોલરો અને ફિલ્ડરો ઉપર જવાબદારી નાખી દે છે. ગઈકાલે તો એકસો વીસ રન પણ ના કરવા દીધા ભારતને, તેમ છતાં પાકિસ્તાન ખરાબ બેટિંગને કારણે હાર્યા, જેમાં બાબર અને Rizwan ની ધીમી બેટિંગ ફરીથી જવાબદાર હતી. તો હવે પાકિસ્તાન કરી શું શકે કે હવે જો વિશ્વમાં ભારત, ઇંગ્લેન્ડ અને ઓસ્ટ્રેલિયા ત્રણ જ મજબૂત ટીમો છે, એક ચોથી પાંચમી ટીમ પણ આપણને જોઈએ તો એક બેલેન્સ રહે, એના માટે પાકિસ્તાન જરૂરી છે. તો પાકિસ્તાને પહેલાં તો થરો ઓવરહોલિંગ કરવાની જરૂર છે, બાબર Rizwan ને કાઢવાની જરૂર છે. ભલે નવી ટીમ હોય, નવી ફ્રેશ ટીમ હોય, નવયુવાનો હોય, પણ એમાંથી આગળ લાવી લાવીને એમને જીતાડવાની એક પ્રેરણા આપવાની છે તો થશે. પ્લસ એમનું જે ડોમેસ્ટિક ક્રિકેટ છે એમાં ચાર દિવસનું ક્રિકેટ કોઈ રમતું નથી. આ મોટા ખેલાડીઓ એમને પાછા ત્યાં મોકલવા જોઈએ. આપણે કેવું થયું, શ્રેયસ અય્યરને કોન્ટ્રાક્ટ સાથે તકલીફ થઈ તો કંઈ ભાઈ જાઓ તમે રણજી રમો. એટલે આવી જાતની સ્ટ્રિક્ટનેસ હોવી જોઈએ. જો PCB લાવશે તો પાકિસ્તાન ક્રિકેટ કંઈ ઊભું થવું પડશે. પણ ઇમિડિયેટલી આ વર્લ્ડ કપ પછી પરિણામ જે આવે, મોટાભાગે પાકિસ્તાન તો અત્યારે બહાર દેખાય છે, પરિણામ જે આવે PCB એ બાબર એન્ડ કંપનીને કાઢી મૂકવી જોઈએ અને બાબરને ખાલી વન ડે રમાડવું. એટલે બાબર એ આપણો પ્રોબ્લેમ નથી, એ પાકિસ્તાનનો પ્રોબ્લેમ છે. પણ જેમ મેં કીધું એ પ્રમાણે જો વર્લ્ડ ક્રિકેટમાં બેલેન્સ સારું રાખવું હશે તો પાકિસ્તાનની એક મજબૂત ટીમ જોઈશે. પણ આપણે વાત કરીએ ગઈકાલે જે થઈ એની પણ. ગઈકાલે એકસો વીસ રનનો જે ટાર્ગેટ પાકિસ્તાનને આપ્યો તો એવું લાગતું નહોતું કે આપણે એને ડિફેન્ડ કરીશું. હા, પીચ ઉપર થોડો વિશ્વાસ હતો કે અનઇવન બાઉન્સ છે એટલે કદાચ ગમે તે થઈ શકે, પણ આવી રીતના આપણે હરાવીશું એની કોઈ જ કલ્પના નહોતી, કારણ કે પાકિસ્તાન એક સમયે જીતની તરફ અગ્રેસર હતું. પણ જસપ્રીત બુમરાહે શું કમાલ બોલિંગ કરી છે અને એની સાથે સાથે આપણે હાર્દિક પંડ્યાને પણ ન ભૂલવો જોઈએ. હાર્દિક પંડ્યાએ પણ બે ઇમ્પોર્ટન્ટ વિકેટ લીધી અને એક ઓવર જેમાં અક્ષર પટેલે ઇમાદ વાસિમને બાંધી રાખ્યો, મારા ખ્યાલથી બે જ રન આપ્યા, એ ઓવરે આખી મેચનું પાસું પલટાવી નાખ્યું. એટલે આવી જ રીતના આ ધારો કે ગમે તે વર્લ્ડ કપ હોય ને, પણ પાકિસ્તાન સામે જીતીએ ને એટલે એક અલગ ઉત્સાહ ટીમમાં આવી જતો હોય છે. તો આપણે આશા રાખીએ કે આ ઉત્સાહ ટીમમાં જળવાઈ રહે અને હવે આપણે ઓલમોસ્ટ સુપર સિક્સમાં આવી ગયા છીએ. આ નેક્સ્ટ રાઉન્ડમાં ત્યાં મોટી મોટી ટીમો સામે આપણે રમવાનું આવશે, પણ આ ઉત્સાહ આપણને એમાં મદદ કરશે. આશા કરીએ કે ટીમ ઇન્ડિયા એ જીતે, પ્લસ સેમિફાઇનલ જીતે અને ફાઇનલ જીતીને કપ ઘરે લાવે. આપણે પેલું નથી બોલવાના પેલી ટીમનું, આપણે આપણે જ રીતના બોલીએ કે all the best team India. અને તમને આ વીડિયો કેવો લાગ્યો એ તમે મને નીચે કમેન્ટ્સમાં કહેજો. આવી જ રીતના મિક્સ ટોકમાં તમે બીજા કયા કયા વિષયો વિશે જાણવા માંગો છો અથવા તો ચર્ચા કરવા માંગો છો એ પણ મને કહેજો. મેં કીધું અગાઉ એ પ્રમાણે વીડિયો જરૂર સબસ્ક્રાઈબ કરજો, ગમી જાય તો લાઇક પણ કરજો, મિત્રો સાથે શેર કરજો અને એમને પણ કહેજો કે અહીંયા આવા જુદા જુદા વિષયો સાથે વીડિયો જોવા મળે છે. તો ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.